નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી SAMAY KRANTI NEWS બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વ્યારા તાલુકાના છીંડિયા, ડોલારા અને પેરવાડ ગામે અધિકારીઓની હાજરીમાં ગ્રામસભા યોજાઈ. TAPI જિલ્લાના વ્યારા તાલુકાના કેટલાક ગામોમાં અધિકારીઓની હાજરીમાં ગ્રામસભા યોજાઈ હતી, જેમાં ગ્રામજનો દ્વારા તેમના પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા. જેમાં ખાસ કરીને આંતરિક રસ્તાઓ, નાળાઓ અને પીવાના પાણીના પ્રશ્નો ગ્રામજનો દ્વારા રજૂ કરવામાં આવ્યા હતા, જેનું વહેલી તકે નિરાકરણ કરવા અંગે બાહેદારી આપવામાં આવી હતી, જે માહિતી આજે ચાર કલાકે અપાઈ હતી. વાલોડ તાલુકાના બાજીપુરા નજીક ચુમ્મોતેર લાખ છેતાલીસ હજારના રૂપિયાનો વિદેશી દારૂનો નાશ કરાયો. TAPI જિલ્લાના વાલોડ તાલુકાના બાજીપુરા ગામની સીમમાં જુદા જુદા ત્રણસો એક જેટલા ગુનામાં પકડાયેલ વિદેશી દારૂનો નાશ અધિકારીઓની હાજરીમાં કરવામાં આવ્યો હતો, જેમાં ચુમ્મોતેર લાખ છેતાલીસ હજારના વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો, જેમાં પ્રાંત અધિકારી સહિત ડીવાયએસપી સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા, જે માહિતી આજે અગિયાર કલાકે મળી હતી. TAPI police કચેરીના હોલમાં ડીવાયએસપીની હાજરીમાં નવરાત્રી અંગે પત્રકાર પરિષદ યોજાઈ. TAPI જિલ્લા પોલીસ કચેરીના હોલમાં ડીવાયએસપી પ્રમોદ નરવડેની હાજરીમાં નવરાત્રીમાં પોલીસ બંદોબસ્ત સહિત વિવિધ મુદ્દા હેઠળ પત્રકાર પરિષદનું આયોજન કરાયું હતું, જે અંગે બે કલાકે માહિતી અપાઈ હતી.
જી સર.
આગામી તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસથી અગિયાર દસ બે હજાર ચોવીસ સુધી ગુજરાત રાજ્યમાં અને ગુજરાત રાજ્યના જુદા જુદા જિલ્લાઓમાં નવરાત્રિના તહેવારની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવનાર છે. જે અનુસંધાને અત્રેના TAPI જિલ્લામાં કુલ વીસ જેટલા મોટા ગરબા અને એકસો અડસઠ જેટલા નાના શેરી ગરબાઓ થાય છે. આમ કુલ એકસો અઠ્યાસી જેટલા ગરબાઓ થાય છે. આ તમામ ગરબાવાળી જગ્યાઓએ કુલ એક એસપી સાહેબ, ત્રણ ડીવાયએસપી, પંદર પીઆઈ, સત્તર પીએસઆઈ, ત્રણસો સિત્તેર જેટલી પોલીસ, આઠસો એંસી જેટલા જીઆરડી તથા હોમગાર્ડ, નવ જેટલી સી ટીમ તથા એલસીબી અને એસઓજીની ટીમને બંદોબસ્તની કામગીરી સોંપવામાં આવેલ છે અને આ અનુસંધાને ગરબા આયોજકો સાથે જરૂરી મિટિંગ પણ કરી લેવામાં આવેલ છે અને પ્રજાના જાનમાલનું અને કાયદો વ્યવસ્થાનું પાલન થાય એની સંપૂર્ણ તૈયારી કરી દેવામાં આવેલ છે.
ખાસ કરીને મહિલાઓ માટે શું વ્યવસ્થા રાખવામાં આવી?
મહિલાઓ માટે સ્પેસિફિક એક જે અભયમ હેલ્પલાઇન ચાલે છે તેને ખૂબ જ સક્રિય કરવામાં આવેલ છે. આ સિવાય જે સી ટીમ છે તેને તમામ ગરબાઓની જગ્યાએ અવારનવાર ખાનગીમાં તથા ઓફિશિયલી ચેક કરવાની સૂચના આપવામાં આવેલ છે. તેમજ પોલીસ સ્ટેશન લેવલે પણ ખાનગીમાં પોલીસ માણસોને આ ગરબાવાળી જગ્યાઓએ ચેકિંગ કરવા સૂચના આપવામાં આવેલ છે.
ગ્રામ્ય વિસ્તારમાં કેવી રીતે કામ?
ગ્રામ્ય વિસ્તારમાં તમામ જગ્યાએ પેટ્રોલિંગ રાખવામાં આવેલ છે અને હોમગાર્ડ તથા જીઆરડીના બંદોબસ્તના માણસો મૂકવામાં આવેલ છે. આ ઉપરાંત વાહન ચેકિંગ અને પેટ્રોલિંગની વ્યવસ્થા પણ કરવામાં આવેલ છે અને કડક હાથે વાહન ચેકિંગ થાય અને મેક્સિમમ બ્રીથ એનાલાઇઝરનો ઉપયોગ થાય તેવી વ્યવસ્થા પણ ગોઠવવામાં આવેલ છે.
તાપી જિલ્લા સેવા સદન ખાતે સ્વચ્છ ભારત દિવસની ઉજવણી કરવામાં આવી. તાપી જિલ્લા સેવા સદન ખાતેના હોલમાં આદિજાતિ પ્રધાન અને અધિકારીઓની હાજરીમાં બીજી ઓક્ટોબર ગાંધીજીના જન્મદિવસ નિમિત્તે સ્વચ્છ ભારત દિવસની ઉજવણી અંતર્ગત જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કલેક્ટર સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. જે માહિતી આજે દસ કલાકે મળી હતી. ગુજરાત ક્વોરી ઉદ્યોગકારો હડતાલ પર જતા ગુજરાતના પ્રમુખ દ્વારા તાપી ઓફિસ ખાતેથી માહિતી આપી. ગુજરાત ક્વોરી ઉદ્યોગના કેટલાક પડતર પ્રશ્નોને લઈ ક્વોરી ઉદ્યોગ સાથે સંકળાયેલા ઉદ્યોગકારો આજથી હડતાલ પર ઉતરી ગયા છે, જે અંગે ગુજરાત બ્લેક સ્ટોન કોરીના પ્રમુખ દ્વારા માહિતી આપવામાં આવી હતી, જે માહિતી બાર કલાકે મળી હતી.
મારું નામ હિતેન્દ્ર ઉપાધ્યાય, પ્રમુખ, Gujarat Black Stone Quarry Industry Association. અમારી અઠ્ઠાવીસ તારીખે દ્વારકા મુકામે સામાન્ય સભા મળી અને તેમાં ગુજરાતમાંથી બે હજાર ક્રશરના માલિકો હાજર રહ્યા, એટલે કે સો ટકા હાજરી રહી અને આ ઉદ્યોગની અંદર પડતી મુશ્કેલીની ચર્ચા કરવામાં આવી. અમને જે સાઠ ટકા કોરી ગુજરાતમાં અત્યારે ઈસીના કારણે બંધ કરવામાં આવી છે, એના ટેકાની અંદર અમે બાકીની ચાલીસ ટકા કોરી પણ સરકારે બંધ કરવાની અમને ફરજ પાડી છે. એટલા માટે અમે આ કોરી ઉદ્યોગ બે બે દસ ચોવીસથી કમ્પ્લેટ ગુજરાતની અંદર બંધ કરીશું. આના કારણે ગુજરાતની અંદર મોટા મોટા પ્રોજેક્ટો જેવા કે bullet train, expressway, metro train, હાલમાં જે ખાડા પડ્યા છે, રસ્તાના નવા નવા કામો મંજૂર થયા છે અને કન્સ્ટ્રક્શન અને અનેક કામો અટકી જશે. આ બધાના કારણે અમને અમારી જે માંગણી છે કે આ ગૌણ ખનિજની અંદર ઈસી બે હજાર સોળ સુધી તો હતું જ નહીં, તો પહેલાં ચાલતું હતું, અત્યારે કેમ એને દાખલ કરવામાં આવ્યું છે? તો અમારો મુખ્ય માંગણી ઈસી આ ઉદ્યોગમાંથી, ગૌણ ખનિજમાંથી કાઢી નાખવી જોઈએ અને ખાડા માપણીનો પ્રશ્નનો કાયમી ઉકેલ અમને આપવો જોઈએ એવી મારી સરકારને સરકારને નમ્ર વિનંતી છે. સરકારને વારંવાર અમે મુખ્યમંત્રીશ્રી, કમિશનરશ્રી, સિયા કમિટી બધાને રજૂઆત કરી છે, પણ એમનું વલણ હકારાત્મક હતું, છતાં પણ અમારું કામ થઈ શક્યું નથી. છેલ્લે આ પગલું ભરવાની અમારે ફરજ.
વ્યારા ખાતે આવેલ ખાદી ગ્રામ ઉદ્યોગ ખાતે મંત્રી સહિત પદાધિકારીઓ દ્વારા ખાદી ખરીદી કરાઈ. તાપી જિલ્લાના વ્યારા ખાતે આવેલ ખાદી ગ્રામ ઉદ્યોગ ખાતે જઈ આજે ગાંધી જયંતિ નિમિત્તે ખાદી ખરીદી કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આદિજાતિ મંત્રી કુંવરજી હળપતિ તેમજ જિલ્લાના ધારાસભ્યો સહિતના પદ અધિકારીઓ દ્વારા ખાદી ખરીદી કરવામાં આવી હતી, જેમાં અન્ય આગેવાનો પણ જોડાયા હતા. જે માહિતી આજે અગિયાર કલાકે મળી હતી.
નિઝર તાલુકાના હરદોલી ગામના ફાટા નજીક થયેલ મારામારી પ્રકરણમાં અન્ય પક્ષ દ્વારા પણ ફરિયાદ અપાઈ. તાપી જિલ્લાના નિઝર તાલુકાના હરદોલી ગામના ફાટા નજીક બે પક્ષ વચ્ચે અંગત અદાવતને લઈ મારામારી થઈ હતી, જે પ્રકરણમાં બીજા પક્ષ દ્વારા પણ ફરિયાદ આપવામાં આવી છે. બનાવને લઈ નિઝર પોલીસે આઠ ઇસમો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી ગેરકાયદેસર મંડળી રચી મારામારી કરી હોવાની ફરિયાદ લઈ કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી આજે ચાર કલાકે મળી હતી. વ્યારા શહેરના નવા બસ ડેપો ખાતે મંત્રીની હાજરીમાં સ્વચ્છતા અભિયાન યોજાયું. તાપી જિલ્લાના વ્યારા શહેરના નવા બસ ડેપો ખાતે મંત્રી કુંવરજી હળપતિની હાજરીમાં સ્વચ્છતા અભિયાન યોજાયું હતું, જેમાં જાહેર જગ્યા પર સફાઈ કરવામાં આવી હતી. બાદમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લાના પદ અધિકારીઓ તેમજ અધિકારીઓ હાજર રહ્યા હતા, જે માહિતી આજે નવ કલાકે મળી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારોની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.